નમસ્કાર, બોલો બોલો ધીરેન્દ્રભાઈ.
હવે જો સાહેબ, આમાં એક મેટર એવી બની છે કે મહીસાગર જિલ્લાના બાલાસિનોરના એક નાનકડું ગામ છે જનોડ.
હમ હમ
હવે જ્યાં છેલ્લા ઘણા સમયથી બહારથી એક સમાજ રહેવાયેલો, રાપડ સમાજ.
હમ
હવે એ સમાજના એક વ્યક્તિ પર ચોરીનો આક્ષેપ લાગે છે.
હમ
ચોરીનો આક્ષેપ લાગે છે, શકના આધારે પોલીસ એ બાળકને, જેની ઉંમર અઢાર પ્લસ નથી, માત્ર સોળ વર્ષનો છે, પોલીસ સ્ટેશનમાં હા પોલીસ સ્ટેશનમાં લઈ જાય છે.
હમ ઓકે.
પોલીસ સ્ટેશનમાં લઈ જઈને ઢોર માર મારે છે.
હમ ઓકે.
એમને પટ્ટા વડે મારે છે. એમને જે એમનો જે રૂમ હોય છે ને અલગથી જે ભાડા પર રાખેલો છે માત્ર મારવા માટે, એ રૂમમાં લઈ જઈને એ વ્યક્તિને માર મારવામાં આવે છે.
હમ પોલીસ સ્ટેશન કયું છે?
પોલીસ સ્ટેશન લાગે છે દેવ પોલીસ સ્ટેશન, એ આઉટપોસ્ટ છે, પણ ફરિયાદ બધી દાખલ થાય છે બાલાસિનોર પોલીસ સ્ટેશનમાં.
ચેકપોસ્ટમાં માર્યો કે બાલાસિનોરમાં માર્યો?
ચેકપોસ્ટમાં માર્યો છે. ચેકપોસ્ટ એટલે ત્યાં જે સીસીટીવી તો છે જ, પણ જ્યાં પેલો રૂમ આવે છે ને ત્યાં સીસીટીવી નથી.
હમ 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 બરાબર.
હા.
ઓકે. છોકરાના પપ્પાને એ લોકો કામ શું કરે?
અ, છોકરા અને પપ્પા સાહેબ ગરીબ છે. એ લોકો રિક્ષા ચલાવીને પોતાનું જીવન ચલાવે છે. એમની પરિસ્થિતિ છે જ નહીં કે એ લોકો આ મેટર હેન્ડલ કરી શકે.
બરાબર. અને જે લોકોએ માર્યો પોલીસ કર્મચારીઓ, એમના રેન્ક શું છે?
જી. અ, એમાં જો સાહેબ એવું છે કે એમનો સીધો આક્ષેપ એવો છે કે જાતે પીઆઈ સાહેબે માર્યો છે, પોલીસ ઇન્સ્પેક્ટર. એમણે જાતે એ છોકરાને પગ ઉપર પગ મૂકીને એમને બેસાડ્યો, એમના પગ ઉપર પગ મૂકીને એમના પગ ઉપર મારવામાં આવ્યો છે, એના હાથ લંબા કરીને હાથ ઉપર માર મારવામાં આવ્યો છે ભયંકર રીતે.
બરાબર છે. હમ. ઈજાના ફોટા વિડીયો લઈ લીધા તમે?
હા, ઈજાના કમ્પ્લીટ ફોટા વિડીયો છે.
અને એમએલસી કરાવી લીધું? મેડિકલ લીગલ થઈ ગયું છે.
એમએલસી થઈ ગયું છે, એમએલસી થઈ ગયું છે.
ફરિયાદ આપી પોલીસ સ્ટેશનમાં કોઈ?
અ, એ લોકો ફરિયાદ આપવા ગયેલા, એ લોકોએ વાતય કરી, સ્થાનિક આગેવાનોએ પોલીસ સ્ટેશનમાં ફોન કર્યા, ડીવાયએસપી ને ફોન કર્યા, સફીનભાઈ અસીમ સાહેબને ફોન કર્યા, પણ એ લોકો એવું જણાવે છે કે અમે પ્રાથમિક તપાસ કરીશું, લાગશે તો અને તો જ અમે એફઆઈઆર દાખલ કરીશું, બાકી નહીં થાય.
હમ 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 એટલે અહીંયા એક જનરલ પેટર્ન છે ધીરેન્દ્રભાઈ, કે પોલીસ પોલીસને બચાવે, પોલીસ પોલીસ ઉપર ગુનો દાખલ કરતી નથી.
જી. જી સાહેબ. નથી.
આપણે કહેવત છે ને, ચોરના ભાઈઓ ઘંટી ચોર, આ આવો ઘાટ જ છે, બરાબર?
હમ હમ, જી. હમ હમ
એટલે આપણે છે ને ન્યાય તો ઠીક છે, ન્યાયની અપેક્ષા તો પછીની વાત છે, એક ફોર્માલિટી કરવાની છે.
હમ
એક વિગતવાર ફરિયાદ બનાવો.
ઓકે.
વિગતવાર ફરિયાદ બનાવો ને એમાં જે મારપીટ કરી છે ને એની માટે ત્રણસો ત્રેવીસ લાગશે.
હમ ઓકે.
પછી જે ગુના કબૂલાત કરવા માટે મારપીટ કરી છે ને, ચોરી કબૂલવા માટે પોલીસે, એટલે ત્રણસો ત્રીસ લાગશે, બરાબર?
હમ હમ ઓકે. ઓકે, હા.
અને જે નાબાલિક છોકરો છે ને, કેટલી ઉંમર છે?
અ, માત્ર સોળ વર્ષ છે.
એટલે જુવેનાઇલની સેક્શન પંચોતેર લાગશે, બરાબર?
ઓકે. હમ
અને ગેરકાયદેસર કેટલી કલાક રાખ્યો તો એને?
અ, જુઓ સાહેબ, એને સવારનો લઈ ગયેલા, સ્કૂલમાંથી પકડીને લઈ ગયેલા, જેમાં એના મમ્મીની તબિયત ખરાબ હતી, એના મમ્મીને જવું હતું દવાખાને, તો એ લોકો તમે બધા પોલીસ સ્ટેશનમાં આવો, પોલીસ સ્ટેશનમાં બોલાયા.
હમ હમ હમ
એમના પપ્પા અને એમની મમ્મી દવાખાને હતા અને છોકરાને એકલો પોલીસ સ્ટેશનમાં બેહાડી રાખ્યો.
કેટલી કલાક રાખ્યો હશે અંદાજ?
અ, આખો દિવસ, આખો દિવસ.
એમાં ત્રણસો બેતાલીસ લાગશે.
અને ત્રણસો અડતાલીસ લાગશે. એટલે શું છે, ગેરકાયદેસર ગોધી રાખવો અને કબૂલાત લેવડાવવા માટે, કન્ફેશન લેવા માટે ગોધી ગોધી રાખવો, એમાં ત્રણસો અડતાલીસ લાગશે.
જી જી
અને જે એને સત્તાનો મળી છે એનો દુરુપયોગ કર્યો છે ને, એની માટે એકસો છાસઠ એ લાગશે.
હમ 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 ઓકે.
બરાબર? એટલે આજે મેં ધારાઓ કીધી ને, ધારા અંતર્ગત એક ફરિયાદ બનાવો.
ઓકે સાહેબ.
ફરિયાદ બનાવી જિલ્લા એસપી ને આપી દો.
હમ હમ
છેલ્લી લાઈન એવી ફરજિયાત લખવાની છે કે કોગ્નિઝેબલ ગુનો બનતો હોય, Lalita Kumari versus state of Uttar Pradesh મુજબ ચોવીસ કલાકની અંદર ગુનો દાખલ કરવો.
હમ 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 ઓકે.
એટલે જો ગુનો દાખલ ના થાય તો ઈ અરજી છે ને એ મને વોટ્સઅપ કરી દેજો.
હમ જી.
આપણે ડાયરેક્ટ ગુજરાત હાઈકોર્ટમાં રીટ પિટિશન દાખલ કરવાની છે. આ ચોરો કોઈ પ્રોસેસ કરવાના નથી.
ઓકે ઓકે.
જનરલ કન્સેપ્ટ છે કે પોલીસ પોલીસને બચાવે છે અને પોલીસની લાઠી છે એ ગરીબ માણસ ઉપર વધારે ચાલે ભાઈ, સમજાણું?
હમ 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 ઓકે. જી જી સાહેબ, હા.
કાયદા મુજબ કદાચ એને ચોરી કરી હોય ને ભાઈ, તો જુવિનાઇલને મારવાનો પોલીસને કોઈ અધિકાર નથી.
હમ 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 નથી.
ચાઇલ્ડ વેલફેરને ઓફિસરને પણ રૂબરૂ રાખવો પડે.
પડે. ઓકે.
એ કોઈ કાયદા મુજબ પોલીસ ચાલતા નથી, કારણ કે પોલીસ સ્ટેશન એ પિતાજીનું ઘર, મજા આવે એમ કરે, રાઈટ?
નથી. હમ કરવાનો. હમ હમ બીજી એક હમ હમ હમ.
તો તમારે, હા, એટલે તમારે છે ને મેં જે સમજાવ્યું છે ને એ મુજબ એક અરજી સેક્શન વાઇઝ બનાવો, પોલીસ સ્ટેશનમાં આપો, સાથે જે ફોટોગ્રાફ્સ વાગ્યું છે ને એના ફોટોગ્રાફ્સ જોડો.
ચોક્કસ.
એક છોકરો જે છે સોળ વર્ષનો નાબાલિક, એનો એક વિડીયો બનાવવાનો, મૂકવાનો ક્યાંય નહીં સોશિયલ મીડિયામાં, કારણ કે એ નાનો છે અઢાર વર્ષથી, બરાબર?
હમ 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 હા, ઓકે.
એવિડન્સ માટે બનાવવાનો છે.
હમ
એને જેની અરજી જે ઘટના બની છે એનો એક વિડીયો બનાવી લો અને વિડીયો બનાવ્યા પછી પ્રોસેસ કરો.
હમ
આમાં એક નેગેટિવ ઇમ્પેક્ટ છે ભાઈ, કે કદાચ પોલીસ પોતાના બચાવ માટે બચાવ તો કરવા માંડે, ફટાફટ દોડવા માંડે, એટલે તમારી સામે કદાચ ચોરી કરી કે ના કરી, એક ફરિયાદ કરી દે.
હમ હમ
આ જો, હા, કરી દીધી ને, હા, એટલે જોતો છે આ, કારણ કે પોતાનો બચાવ તો મૂકવાનો કે નહીં મૂકવાનો, એટલે કોઈ વાંધો નહીં, એ એમની રીતે જોશે.
કરી દીધી, કરી દીધી. કરી દીધી. હમ
હવે કોર્ટ નક્કી કરશે કોણે ચોરી કરી કોણે ના કરી, પણ એને જે જુવેનાઇલને માર્યો છે એ ક્રાઇમ છે અને એમાં ક્યારેય છોડવાના હોય નહીં, બરાબર?
હમ નહીં. આમાં આમાં એ લોકોની ચાલાકી જો, ઓગણત્રીસ તારીખે માર માર્યો, કાલે જેવો હોબાળો થયો, કાલે રાત્રે ઓન the spot એ લોકો એફઆઈઆર કરી.
બરાબર છે. એટલે પોતાનો બચાવ મૂક્યો, સમજાણું કે નહીં?
હમ ચોક્કસ.
ન્યાય આપે કે ના આપે પણ પોતાનો બચાવ કરી લે.
હમ કરી દેવાનો, કરી દેવાનો.
પણ એ લોકોએ ભૂલ એ જ કરી છે કે એફઆઈઆર થઈ એ પેલા તો ઓલાને કૂટી નાખ્યો તો આખો, સમજાણું કે નહીં?
હમ સમજાણું, સમજાણું.
રાઈટ?
પછી એફઆઈઆર થઈ.
એટલે એટલે તમે એને છોડવાનો નથી, તમે ખાલી અરજી કરાવી દો. એ અરજીના અનુસંધાનમાં આપણે હાઈકોર્ટમાં રીટ કરી દઈશું, બરાબર?
ચોક્કસ, બસ ચોક્કસ. પિટિશન કરીશું.
અને એ ગરીબ પરિવારને જ્યાં કઈ જરૂર પડે ને એમનો નંબર મન મોકલી દેજો, બરાબર?
અને હમ ચોક્કસ. અને અને બીજી એક વાત કે જ્યાં સુધી ન્યાય ના મળે ને ત્યાં સુધી અમને તમારા જોડે ઉભા રહેવાનું છે આપણે બધાને.
એમને મારો નંબર આપી દેજો, બરાબર? સો ટકા, સો ટકા. એવું જરૂર પડે તો ક્યાં ભાઈ દૂર છે, ચારસો કિલોમીટર કાપીને ત્યાં જશું, કઈ ઉપાધિ નથી, બરાબર?
ચોક્કસ ચોક્કસ મેહુલભાઈ.
તમે ખાલી મને એમનો નંબર મોકલી દો, એમને મારો નંબર આપી દો.
જી, ચોક્કસ, ચલો મળીએ.
હો, ચાલો. અને એમને કહેજો કે પોલીસ કઈ એમના બચાવમાં પ્રોસેસ કરે, ડરાવે ધમકાવે એવું કઈ કરાવે ને તો ડાયરેક્ટ ખાલી મને એક રિંગ કરી દે, બરાબર?
હા.
ડરવાની જરૂર નથી.
ઓ એ એ તો મેં કીધું કે એમને છોડવાનું થતા જ નથી.
બસ બસ, બરાબર.
ઓ ઓકે, ચલો મળીએ.
ચાલો, હા.
જી.